સોશિયલ મીડિયામાં સફાઈ સેવકની ભરતી પ્રક્રિયાના ખોટા મેસેજ કરનાર આરોપીને ઝડપી પાડતી વડોદરા શહેરની નવાપુરા પોલીસ. સોશિયલ મીડિયામાં સફાઈ સેવકની ભરતી પ્રક્રિયા ચાલુ હોવાના ખોટા મેસેજ વાયરલ કરીને લોકોને ગેરમાર્ગે દોરી છેતરપિંડી આચરવામાં આવી. અરજીઓ સ્વીકારી વડોદરા મહાનગરપાલિકાના કર્મચારીઓને દબાણ કર્યું હોવાની માહિતી સૂત્રો જણાવી રહ્યા છે. ત્યારે આરોપી નરેશ ભોગીલાલ સોલંકીને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરતી વડોદરા શહેરની નવાપુરા પોલીસ.
ગઈકાલે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનની ઓફિસમાં નરેશ ભોગીલાલ સોલંકી જેઓએ સફાઈ સેવકોની ભરતી પ્રક્રિયા ચાલુ છે તેવો ખોટો મેસેજ સોશિયલ મીડિયામાં વાયરલ કરી અને એ પ્રકારનું ફોર્મ છપાવી લોકોમાં વહેંચણી કરવા માટે સોશિયલ મીડિયામાં વાયરલ કરેલ અને કોર્પોરેશનની ઓફિસમાં આવી લોકટોળા ભેગા કરી અને ત્યાં કોર્પોરેશનના અધિકારી સાથે ધાકધમકી આપી અને ફોર્મ સ્વીકારવા માટે દબાણ કરી અને લોકોમાં અરાજકતા ફેલાય તેવું કૃત્ય કરેલ હોય, જે બાબતે નવાપુરા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરી અને આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે.